જય માતાજી, જય શ્રી રામ, મહાદેવર, જય મુરલીધર. મિત્રો, ઘણા સમય પછી એક નવો blog vlog છે ટૂરનો, પ્રવાસનો, અને અમે જઈ રહ્યા છીએ સાળંગપુર બગદાણા બાજુ. ચાલો, ફેમિલી સહિત બધા નીકળી ગયા છીએ. દરરોજ હોય છે. હાલો હાલો
હાલો.
હાલો મિત્રો, રાજકોટથી આગળ જો હવામાન વરસાદ જેવું છે સહેજ. હમણાં ચાલુ હતો વરસાદ. જોઈ લ્યો. આ બ્લોગ ફક્ત અમારી યાદો માટે, એ કાયમીના માટે યાદો અમારી રહી જાય એના માટે આ બ્લોગ છે. તો આપ બન્યા રહીજો. આપને પણ આ બ્લોગની અંદર આગળ આગળ સાળંગપુર કષ્ટભંજન દેવના દર્શન કરશું. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, ફાઇનલી છે ને ચોટીલા આપણે પહોંચી ગયા છે. જો આછો આછો ડુંગર તમને દેખાતો હશે ચામુંડમાનો. વરસાદી વાતાવરણ છે.
ચોખ્ખું દેખાય છે. બાબા.
જો હા સામે દેખાય છે આછો આછો ડુંગર. ફાઇનલી ચોટીલા આપણે પહોંચી ગયા છે. ચોટીલા છે મિત્રો, જો ચોટીલા.
શિયાળો આવે.
ઓય માં ચામુંડા, દેખાતા છે આછો આછો વરસાદી વાતાવરણ છે. જય માં ચોટીલા વાળી ચામુંડા માં. હાલો, આગળ બન્યા રહીજો મિત્રો. ફાઇનલી ચોટીલા. ચોટીલાનો ગેટ. આછો આછો તમે કદાચ જોઈ શકતા હશો, વાદળું છે ઉપર. પાળિયાદની જગ્યા, પાળિયાદ ઠાકર ધણીનું મંદિર, પાળિયાદની જગ્યા.
Padiyad, Padiyad આપા વિહામાની જગ્યા. ચાલો મિત્રો, આપણે પાળિયાદ દર્શન કર્યા અને હવે આપણે જાશું સાળંગપુર. તો ચાલો બધાય મોજમાં ને? હાલો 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 મિત્રો, બન્યા રહ્યો આગળ. મિત્રો, આપણે બોટાદ સિટીની અંદર પહોંચી ગયા છે. જો આ છે બોટાદ. બોટાદથી સીધા જશું સાળંગપુર. જો બોટાદ, બોટાદ હો બોટાદ. મિત્રો, આપણે ફાઇનલી આવી ગયા છે સાળંગપુર. જુઓ સાળંગપુર, કિંગ ઓફ સાળંગપુર. જો આ સાળંગપુરનો નજારો, હજારો પબ્લિક સાળંગપુરમાં ઉમટી પડી છે. ચાલો,
ગેટ નંબર 6 પાસે નીકળવાનું છે.
સામે દેખાય એ સાળંગપુર કષ્ટભંજન દેવનું મંદિર છે. પાછળ જે મૂર્તિ. હાલો,
પાન લવ દિયો પાન. એ
જો સાળંગપુરનો નજારો મિત્રો. મસ્ત વ્યૂ છે સાળંગપુરનો. સામે દેખાય સાળંગપુરનું મંદિર.
સામે દેખાય હનુમાનજીનું મંદિર. જો મિત્રો, સામે દેખાય સાળંગપુરની કિંગ ઓફ સાળંગપુર જે મોટી મૂર્તિ છે તે. સાળંગપુર દાદાનું મંદિર જો, હજારોની સંખ્યામાં ભીડ છે. હે કષ્ટભંજન દેવ, સૌના કષ્ટ હરજે. મિત્રો, આ છે ભોજનાલય. જો હજારો માણસો જમવા જાય છે.
જય સ્વામી.
તો મિત્રો, સાળંગપુરમાં માણસો. આ છે ભોજનાલય. મિત્રો, આપણે સાળંગપુરથી નીકળી ગયા હતા બગદાણા બાજુ ને જો આપણે પહોંચ્યા છે પાલીતાણા નજીક. જો મિત્રો, મસ્તનો વ્યૂ છે, ડુંગરાળ વિસ્તાર છે બધો. જાય છે પાલીતાણા. પાલીતાણા હવે લગભગ 15 કિલોમીટર છેટું છે. પછી પાલીતાણા, પાલીતાણાથી બગદાણા. જો મિત્રો, આ પાલીતાણા નજીક જતા મસ્તની હરિયાળી, મસ્તની મોસમ, તડકો ઘણીક થાય ને ઘણીક છાંયો થાય ને વાદળા થાય.
જો મિત્ર, પાલીતાણાનો રોડ છે, એક નંબર રોડ છે, હાઈવે, મજા જ આવ્યા કરે છે ગાડી હાંકવાની. જ્યાં બજરંગદાસ બાપાનું મંદિર આવેલું છે, જોઈ શકો છો મિત્રો. છે બગદાણા ધામ.
મિત્રો, બગદાણા બજરંગદાસ બાપાની આરતી હો. આરતી શરૂ થઈ ગઈ છે. મિત્રો, આપણે પહોંચી ગયા છે ભગુડા, મોગલધામ ભગુડા માં મોગલનું સાનિધ્ય. જો, રાત્રે બગદાણા હતા ને સવારે પહોંચી ગયા ભગુડા. 6 વાગ્યા છે.
હજી વાર લાગશે.
માં મોગલ. જો મિત્રો, મોગલધામ ભગુડા. મોગલધામ ભગુડા મિત્રો. જય મોગલ. ભોજનશાળા વ્યવસ્થિત છે. આમાં મોગલનું ધામ. આ જો પાણીનું છે. મોગલ ધામ હો. સુંદર મજાની જગ્યા મોગલના ધામમાં ભાઈ. હાલો મિત્રો, કેમ છો? જો ભગુડાથી નીકળી ગયા અને જાય છે ને આપણે હવે ઊંચા કોટડા. આ છે ઊંચા કોટડા સીધું જો માં ચામુંડના ધામમાં ઊંચા કોટડા.
હાલો, પાછા આગળ મળીએ. આપણે મિત્રો, આપણે પહોંચી ગયા ઊંચા કોટડા, ચામુંડમાનું મંદિર ઊંચા કોટડા. માં ચામુંડમાનું મંદિર છે ઊંચા કોટડા. હે મારી માં ચોટીલા વાળી, હે ઊંચા કોટડા વાળી, મારી કાળિયા ભેલની દેવી માં ચામુંડો. ઊંચા કોટડા. મિત્રો, આપણે ઊંચા કોટડાથી નીકળ્યા હતા અને તે પછી ગયા મહુવા, અને મહુવાથી પછી આપણે સોમનાથ હાઈવે ઉતરી અને આપણે જાય છીએ હવે તુલસી શ્યામ. જો મિત્રો, આ તુલસી શ્યામનો રોડ, નજારો ચેક કરો મિત્રો. વનરાયું ગીરની છે. જો મિત્રો, કેવી છે. જો મિત્રો, રસ્તો જો ગીરનો ઘેઘૂર રસ્તો. આમાં કિસ્મતમાં હોય તો દીપડા, સિંહ કાંઈ પણ જોવા પણ મળે હો, હરણ.
મિત્રો, આજના બ્લોગમાં આટલું જ. હવે ફરી પાછા એક નવી જર્ની સાથે મળશું બીજા બ્લોગમાં. તો ત્યાં સુધી આજનો બ્લોગ અહીં પૂરો કરશું. જય શ્રી રામ, જય મા પીઠળ. સૌ સુખી રહો, મસ્ત રહો ને હસતા રહો.